ગીત આવ્યા સાહેબ તો હમણાં ગીત સાંભળ્યું બે આપણે એમ થાય કે આ આ ગીત સાંભળવા કરતાં ગુલો પુતરીને હોલ્ડરમાં આંગળી ફરાવી દેવા એ જે આમ બહેન જે બેનું ગાતી હતી જૂઠ બોલે માંડવા ડોલે અમી સાસરી એ જવાના પાન પાંચસો બારી ખાવાના સુટકી ખાવ ને અમારા બાપનું શું જાય આ ગીત છે યાર અને કા લાંબા ઢાળે ઉપાડે અમારી બાજુની વાત કરું આની વાત નથી

એ શું કામ વ્યવહાર વાંચી એ કે મારે ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવું છે અભ્યાસ માટે નહીં અનુભવ માટે વાંચ્યું મારે પીએચડી કરવા તે વાંચી તક મેં એક વાર વાંચી કેવું લાગ્યું તને મન મજા ના આવે બોલ સીતાજી અભણ હશે નકર રામને જ વનવાસ હતો સીતાજીને ક્યાં વનવાસ હતો જનક જેવા બાપ ઘરે ના વયા જાય ખોટે ખોટી જંગલમાં હેરાન થવા ગઈ બોલ લેવા દેવા વગર નું હરાણ થયું હું આવતો જવું જ નહી હું આવતો જવું જ નહીં પણ તું ક્યાં જનકની દીકરી છો પણ તારે આટું સંયમર ન કરવાનું હોય તારું ધ્યાન રાખવાનું હોય અમારે સાહેબ ત્યાં મળી બીજી હું બોલી ખબર એ કે હું આવતો વ્ય જ જાઉં

ભગવાન કૃષ્ણને ભગવાન શું કામ કહે છે ભગવાન રામને ભગવાન શું કામ છે કંસ માર્યો એટલે ભગવાન ના ભગવાન રામે રાવણ માર્યો એટલે ભગવાન નહીં પહેલું વહેલું ટૂંકું એટલું ભગવાન શીખવે છે કે તમારી પાસે તમામ તાકાત હોવા છતાં તમારી અંદર ક્ષમા દેવાની તાકાત હોય ને ત્યારે તમે ભગવાન સુધી પહોંચી શકો રામમાં કેટલી તાકાત તમે કહો મને તો જેને અતિ અપરાધ કર્યો હોય એને માફ કરવા રામાયણ પરિવાર જીવડતા શીખવાડે છે હવે તમે હાબળ જોનકી નું અપહરણ કર્યું આનાથી તો મોટો ગુનો કોણ કરે દુનિયામાં સતા રાવણ પાસે વિભીક્ષણને પણ મોકલે છે અંગતને પણ મોકલે છે અને હનુમાનજી પણ જાય છે કેને હજી મનાવી લ્યો આ રામ ક્રિષ્ન શું કામ સુદર્શન ચક્ર હાથમાં લઈ લે કોની તાકાત છે છતાં શિશુપાલની હોહો ગાલ્યું સહન કરવાની તાકાત હોય ને એ કૃષ્ણ સુધી પહોંચી શકે છે હમણાં નથી થવાતું અને એક બીજી વિનંતી કરીને કહું બાપ મારે કહેવાય ને આવું પણ આ બધાય રામાયણના પ્રેમી છો છોનામાં ઘણા બધા હું જે બાપુના પ્રેમી છે એ તો સમજે જ છે બધાય પણ આપના માધ્યમથી કહું છું બધાય વડીલો મિત્રોને કહું છું કે બધાય ભણેલા છો એક વિનંતી એ કરું કે સમય મળે આખો રામાયણ ન વાંચો તો મુબારક પણ સમય મળે દોઢ કલાક થશે કેવલ દોઢ કલાક રામાયણમાં ભરત મિલાપ ભરત કથા છે એ દોઢ કલાક થશે કોઈ ભલે આખો પરિવાર ભેગા બે જો ત્યારે ઘડી મોબાઈલ ને બંધ કરી દેજો અને આખો પરિવાર બેસી અને એક દીકરી કે દીકરો વાંચે અને આખો પરિવાર બેસીને સાંભળજો એકવાર અખતરો કરી લ્યો કેવલ ભરત મિલાપ અને જે પરિવાર ભેગો બેસીને ભરત મિલાપ સાંભળી લઈને એ સામાન વ્યવસ્થાના ભાગરૂપી ભાઈઓ અલગ અલગ રહી શકે હૃદયથી દી ન રહી શકે એ રામાયણ શીખવાડે છે એનો એક ભરત મિલાપની ટૂંકી વાત કહી દો કે કેવડી તાકાત છે એમાં એ શીખવે છે કે કોઈની અધૂરી વાત પરિવારે સાંભળવી નહીં ખાસ કરીને પરિવારમાં બહારની કોઈ બેન કે કોઈ ભાઈ તમને આવીને તમારા વખાણ ચાલુ કરે એટલે આપણે વખાણ તો આપણો આત્માનો મેન ખોરાક છે મને કે અરે માયાભાઈ તમે તો પાડી એમને ચવાડે નથી ને ખાવાનું આત્માનો ખોરાક છે ખોરાક નહીં બીમાર થવાની દવા છે તમારા કોઈ ટીકા કરે ને એ તો તમે નીકળી ગયા પછી નાખેલા પાણા છે તમારી ટીકા એ તો તમે નીકળી ગયા રસ્તામાં પછી નાખ્યાના પાણા છે પણ વખાણ તો છે ને એ હામા પાણા છે વખાણ કરે ને તો હામા પાણા છે બહુ સારા વખાણ નહીં હારા પણ વખાણ તો ભગવાનને ગમે ને એટલે જ આપણે એને ફૂલ ચડાવીએ ચોખા ચડાવીએ ફૂલ ચડાવીએ ભગવાન તમારે જેવું કોઈને વાવા વાહ એના માન વિષ્ણુ માન વાવા વાહ વા ભગવાને કે વાહ મારો દીકરો વાહ મારો દીકરો વાહ વા એક બહુ સરસ કે વખાણ કરે બેનો ભાઈઓમાં એ આવીને એમ કે રે બેન તારા જેવું કોઈ થોડું થાય આખા ઘરનો ઢરડો એકલી કરે લે પણ તમારી પછી પછી તરત ઘરમાં તળ થાય એવી વાતો કરે તારી કદર નહીં તમારા પરિવાર સિવાયની વ્યક્તિ બહારની કોઈ આવીને તમારા વખાણ કરવા મળે ત્યારે માની લેવાનું મંથરા મરી નથી ગઈ પાછી આવી છે પરિવારક બંધ રાખો આ પરિવારક બંધ છે દોઢ કલાકની વાત દોઢ મિનિટમાં હવે કરી નાખું નીકળી જ છે એટલે એક બીજું કહું ભાઈ બધાય વડીલો મહાપુરુષો બધા બેઠા અમુક વાત હોય ને એ બધાય પ્રોગ્રામમાં માં નીકળતી હોય એ વાતે અમુક પ્રોગ્રામમાં અમુકની વાટે બેઠી હોય ને ત્યારે અંદરથી થી તકો મારે કાઈટ હાથ બાહ્ય ને કરી વાત આવ્યા કારણ કે આ નાનું કુટુંબ સુખી કુટુંબ બીજે અમારે પબ્લિક બહુ હોય માણા બહુ ઓછું હોય કેવડું પબ્લિક હોય વારાઘડીયા સમસેવકો કે કહે ટીરિયાથી હેઠા બેહો હેય પાર્ટેશન નો તોડો એટલે અમને એમ થાય કે આ ગામની વ્યવસ્થા કરવા આવ્યા અમે કે ડાયરો કરવા આવ્યા પણ એવી વ્યક્તિઓ બધા બેઠા છો મને ખબર છે કે જેને મળવું હોય તો સમય લેવો પડે એ વ્યક્તિઓ તમે સમય આપ્યો છે એટલે વાત નીકળી છે મારી માતાઓ બેનો પરિવાર ખોલે તમે બધા બેઠા છો એટલે ગિરીશભાઈ તો બધા અનુભવી છો રામા કમી જણાની કથાના યજમાન છે બાપુની કથાના ભાણ સાહેબની જગ્યા અને આવતા વર્ષે પણ કદાચ ગિરીશભાઈને રાંધરપુરની કથા બાપુની મળે સાહેબ એવી શુભકામના એડવાન્સમાં આપી છે સારી વાત પણ નીકળી છે વાત એટલે કહું કોઈની અધૂરી વાત સાંભળવાની રામાયણ ના પાડે છે ખોટા વખાણ સાંભળવાની રામાયણ ના પાડે છે વ્યક્તિનો સ્પર્શ રામાયણ ના પાડે છે ટૂંકી વાત લઈ લઉં આખું ભરત મિલાપ ને દોઢ મિનિટની વાત કરી નાખવી છે આખી વાત પણ દોઢ મિનિટમાં પૂરી થઈ જાય આપણે રામના ભાઈ તો નથી ને આપણે દશરથ દીકરા નથી આપણે અવતાર નથી આપણે લક્ષ્મણજી નથી ક્રોધ હોય નો પ્રસિદ્ધ પ્રસંગ લક્ષ્મણજીને કોઈ કીધું લક્ષ્મણજીને કહે છે સાંભળજો ભરત આવે છે અયોધ્યા ની સતરંગી સેના લઈને આવે છે આવું આવું કોઈ કીધું અને લક્ષ્મણ ભગવાન રામ પાસે આવે છે સાહેબ રામ નો ભાઈ દશરથ નો દીકરો સુમિત્ર નો જાયો સહેશ નારાયણ નો અવતાર ઈડતી વાત સાંભળી અને ક્રોધિત થાય છે ભગવાન રામ ને કહે છે લક્ષ્મણજી કહે છે મોટા ભાઈ શું સમજે છે કઈ કઈ નો દીકરો લક્ષ્મણ હા મોટા ભાઈ સેના લઈને આવે છે એને એમ કેમ એકલા રામ અને લક્ષ્મણ છે અને જ્યાં રામ એકલા છે અને 14 વર્ષ પછી પાછા ગાદીએ ન બેસે આ જીવન રાત જોતું છે ને પણ મોટા ભાઈને કહી દેજો લક્ષ્મણ હારે છે અને એકલા હમજીન ભરત આવે સેના લઈને હય દી થાય છે ભગવાન કહેતા લક્ષ્મણ સાવધાન લક્ષ્મણ ના મોટા ભાઈ લક્ષ્મણ ને જીવતો નહી રહેવા દઉં તમારા સોરી હું ભરતને જીવતો જવા દઉં તમારા શરણના સ્વગત પછી પ્રભુ રામ કહે છે લક્ષ્મણ શું બોલે તું કોની ભેગો છો એ તો જો લક્ષ્મણ સાવધાન લક્ષ્મણ આદર્શ ન ગુમાવો ભગવાન રામ કહે છે આદર્શ ન ગુમાવો લક્ષ્મણ આદર્શ વગર વગતનું જીવનના કામું છે હવે લક્ષ્મણ કહે છે કોને કીધું મોટા ભાઈ મેં આદર્શ ગુમાવ્યો જો આ લક્ષ્મણ આદર્શ ગુમાવી દઈ તો કોના બાપની તાકાત કે મારા બાપને વનમાં મોકલી કે કોઈ ને આદર્શ નથી ગુમાવ્યો પણ હું જોઉં છું આ આદર્શમાં જીવન વ્યર્થ થઈ ગયું એનું શું મોટા ભાઈ ક્યાં મારી માં જાનકી હોતી હતી એના ઓરડા કેવા હતા આજ મારી માં ઘાસની પથારીઓ સુવે છે મારો બાપ રામ પથ્થરને ઓસી કે સુવે છે આ આદર્શમાં જીવન વ્યર્થ થઈ ગયું એનું શું ભગવાન રામ કહે છે ન ગુમાવો આદર્શમાં વ્યર્થ થયેલું જીવન અધૂરી વાત ના સાંભળો આવવા તો દે થોડીક જ વાર લાગે છે લક્ષ્મણજીને હાચા હમાચાર આવે છે કેવટ આવીને કહે છે કે બોલો તો દડતો દડતો આવે રામ રામ કરતા કરતા ફરી વાર લક્ષ્મણજી રડી પડે છે હા મોટા મોટાભાઈ મને માફ કરજો હા લક્ષ્મણ એટલે કહું છું ઉતાવળ ન કરો હવે પ્રભુ રામ કહે છે લક્ષ્મણ બીજી વાત કહું હા મોટાભાઈ હા ભર એકલો લક્ષ્મણ નથી આવતો એકલો ભરત નથી આવતા હારે ત્રણેય માં છે આખી અયોધ્યા છે ગુરુ વશિષ્ઠ છે મહારાજ જનક છે સોનૈના જે છે આખી અયોધ્યા આવે છે બીજી વાત કહું લક્ષ્મણ ત્રણેય માતાઓની પહેલા જો કઈ કઈ ને પગે ન લાગતો તને મારા સોગન છે ત્રણેય માતાઓ પેલા માં કઈ કઈ ને પગે ન લાગતો તને મારા સોગન છે અને બીજું લક્ષ્મણ એ કહું કે જો તારી કરલી નજર માં હામી થઈ ને તો કઈ કઈ ના ખોળિયા માંથી પ્રાણ નીકળી જાય કારણ એને પસ્તાવાની ઝેરણી હાલે છે પેટમાં અને કહેવા ગયો બાપ પૂજ બાપુ આજે રાજકોટની જેલના પ્રવચનમાં બોલ્યા છે પસ્તાવાથી બીજી કોઈ ક્ષમા ન હોય શકે અંદર પસ્તાવો થઈ જાય કે મારે મારા મોટા બેન ને મારા મોટા ભાઈ ને મારે કેવું કહેવાય ગયું મારા મિત્ર ને મારે કેવું કહેવાય ગયું માણસો કોર્ટ એવી આ જાય છે સુપ્રીમ સુધી જાય છે મૂળ ભૂલ કેટલી હોય કરવાનું કેટલું છે ખબર ભાઈ મારી ભૂલ થઈ ગઈ ભાગીદાર હોય તો ભલે પરિવાર હોય તો એટલું છે પણ એટલું બોલવામાં અહંકાર ઘવાઈ જાય છે એ માટે માણ આખી જિંદગી પાછો નથી પડતો મારો કહેવાનો અર્થ રાતના એકાંતમાં જેમ તમે કઈ ગયો કોઈ પણ બેન મારી ભૂલ થઈ ગઈ મારથી બોલાય ગયો છે મોટા બેન હોય પરિવાર હોય ભાઈઓ હોય ભગવાન રામ કહે છે કે લક્ષ્મણ માં કઈ કઈ પેલા પછી તો આવે છે આખો આખો દિવસનો થાય છે અંતે નિર્ણય કર્યો કે પ્રભુ આપની વાતે હું નહીં સ્વીકારું આપણને એમ થાય કે ભરત ભગવાન નું રામનું માન્યા ન માન્યું શું કીધું ભરતે ખબર મોટાભાઈ માફ કરજો હું તમારી વાત નથી માનતો એનું કારણ એ છે કે રઘુકુળ રીત ચૂકી ગયું છે ભરત હા મોટા બીજા વચન માં વનવાસ તો મને મોટા ભાઈ એ કહો પેલું વચન કેમ પાડ્યું નહીં પેલા ભરત ને ગાદીએ બેસાડવો હતો પછી તમને વનમાં મોકલવા થા અને એક વાર જો ભરત ગાદીએ ભાઈ જાત પછી જોઉં છું ફલા બાપ ની તાકાત કે મારા પ્રભુ ને કોઈ વનમાં મોકલી છે નીતિ ચું આ છે બધા માટે પગે લાગે ને કહું કે વાત હું નહીં માનું અને હું નંદી ગ્રામમાં રહીશ અને અંતે વાત થાય કે ચૌદ વર્ષની માથે એક દિવસ જશે તો ભરતના ખોળિયા મારી પ્રાણ નીકળી જશે નિર્ણય લેવાનો પાદુકા હાજ પડી પ્રસાદ લઈ અયોધ્યાથી બધી સામગ્રી આવેલી પોતપોતાના કક્ષમાં બધા આરામ કરવા ગયા માવું વાત હવે કરવી અડધી મિનિટની

મેં અયોધ્યા માંથી આંબો રોપી દીધો અયોધ્યા ને નાથ વગર કરી નાખી એ વિધાતા જાનકી બેઠા માં કોણ હા હું પગ લંબાવો ને લાવો ને તમારા પગ દબાવે

બેઠા થઈ કઈ કઈ જાનકી જગદંબા હે માં કઈ કઈ મને ઊંડે ઊંડે જો દુર્ભાવ હોય તો મને મારા સુહાગના સોગ પ્રત્યે દુર્ભાવ ન હોય માં બીજું કાવ તું જરાય ઓછું ન લાવતી આ બધી મારા પ્રભુ રામની લીલા છે આજે ઓન તું બે એવા ભાગશાળી છે એક પ્રભુ રામની લીલાના પાત્ર બનવાનો મને તને અવસર મળ્યો છે અને જ્યાં સુધી સૂર્ય સૂર્યચંદ્રના તેજ રહેશે જ્યાં સુધી રામનું નામ રહેશે ત્યાં સુધી આપણા માં પાત્રો ગવાશે ત્યાં સુધી આપણા પાત્રો ગવાશે આવી ધીરજ આપણે સીતાજી પછી અદ્ભુત વાત હવે કૌશલ્યાના કક્ષમાં માં જાનકીની રાઘવના માતુશ્રીના કક્ષમાં જાય છે અને જેવો જ આ પ્રવેશ થયો ત્યાં તો કૌશલ્યા આમાં આવી જીતા આવ બેટા મને પગે લાગે મારો દીકરો બેસ બેટા હા મા હવે સાંભળજો બેનો ખાસ મારી માઓ સાંભળે શું રામાયણ શીખવે છે આપણને માં જાનકીને કહે છે મા કૌશલ્યા કે બેટા તારા બા બાપુજી આવ્યા હવે તમે કહો કે આપણા માવતરે આપણી સાસુએ કાંઈ દીધા વગર એક રૂપિયોય દીધા વગર જમીન દીધા વગર મકાન દીધા વગર પેરે કપડે કાઢી મૂક્યા હોય અને આપણે ક્યાંક ઝૂપડું કરીને રહેતા હોય અને પછી આપણી સાસુ ને આપણી માં બેય મળવા આવે તો આપણે કોને મળવાના જાનકી ગયા નહીં કૌશલ્યા કહે છે જાનકી તારા માતુ શ્રી સુનિરાજી આવ્યા છે મહારાજ જનક આવ્યા છે તું મળ્યા ને નામા હું નથી મળે જાઓ મારો બાપ જામ કે જા મળતા આવો આપણા પિતાને આપણા માતુને જનકપુર આવ્યો છે બેટા આ શબ્દ પૂરો થયો ને બાપુ ગિરીશભાઈ પાછળથી અવાજ આવ્યો અવધના મહારાણીને ઘણી ખમા બોલનાર મહારાજ મહારાજ જનક માને પધારો હું મોકલતી જ આવતી હતી સીતા નામાં જેના પરિવાર ની આવી પરિસ્થિતિ હોય ને ત્યારે દીકરીના માવતર ને દીકરીને મળવાનો કોઈ અધિકાર નથી અમારે અત્યારે એકાંતમાં ન મળાય આવે સુનેનાજી ને કૌસલ્યા થી બેટી ગયા અને કૌસલ્યા માને આહુડા ની ધારુ છે સુનેનાજી ને સીતાજી ના માને એટલું કહે સુનેલાજી જનકપુર અમને માફ કરજો જનકપુર અમને માફ કરજો યો ધ્યાને તમે લાડ-ગોડ થી તમારી દીકરીને ને ઉછેરી ને કરી અયોધ્યા પરણાવીને મોકલી અમે તમારી દીકરીને ને હાચવી અમને માફ કરજો ઓય મહારાજ જનક કહે છે મા અમને માફ કરજો તમને શું કહા તમારી શું ભૂલ ભૂલ મારા કર્યાવર નહી મહારાજ જનક કહે માં ભૂલ અમારા કર્યાવર નહી મને આજે એવું લાગે કે જનકપુરે કરિયાવર ઓછો કર્યો અરે ઓય મહારાજ તમારી ચાર દીકરીઓ અમારા ચાર દીકરા અને ચારેય દીકરા પરણીને આવ્યા તમારી દીકરીઓ અમારા અયોધ્યામાં આવી અને કરિયાવર જોવા જગત આવ્યું ને અયોધ્યાએ એ નહોતું જોયું એવી વસ્તુ જનકપુરે કરિયાવર માં આપી આમાં ખામી ક્યાંથી હોય તકમાં એક ખામી રહી ગઈ મારાથી મને માફ કરજો સેને આજે મેં મારી સીતા મારી દીકરી ઉપર આ વલકન જોયા ને આવી મને ખબર હોત ને તો કરિયાવરમાં જ વલકન આપત જેથી કરીને અયોધ્યાના વલકન મારી દીકરીને ન પહેરવા પડે સાહેબ એની દીકરી રામની પત્ની બની શકે ઈ જગદંબા બની શકે અને એની કથાઓ અત્યાર સુધી સાંભળી શકાય જેવી તેવી વાત નથી સાહેબ આજે આ આખા દેશના જે સંસ્કાર જે મારો કહેવાનો અર્થ આ જે ભાવ છે આ કથાઓ એટલે ગામડે ગામડે ગવાય છે કેવલ રાવણને મારી નાખે રામ અને આમ કરી નાખે એ માટે કથા નથી ગવાતી એક એક પદ અને એક એક સ્કંદ તમે લઈ લો એક એક વાક્ય લઈ લ્યો તે જીવનના કેળા જીવાડવા માટેના કોઈ ગ્રંથ હોય ને તો આપણો રામચરિત્ર માનસ ભાગવત આ ભગવાન કૃષ્ણ તો કેવું સાહેબ પહેલી જેવી ફિલ્મ છે કે વિલન માર્યા પછી ફિલ્મ ચાલુ થાય ભગવાન કૃષ્ણ કસ ને અગિયાર વર્ષની ઉંમરે કસ નો ગોબો ઉપાડી દો પછી ફિલ્મ ચાલુ થઈ લ્યો કૃષ્ણ આ રામ આ જાનકી આ પરિવાર એ પરિવારના બીજ આપણા પરિવારમાં રોપાય અને એકાબીજી વગર જીવી ન શકીએ એવો પ્રેમ ઉભો થાય આનું નામ જીવન છે સાહેબ